આસો નવરાત્રીની ગરબીઓમાં દાયકાઓ અગાઉ નોબતની બોલબાલા હતી. હવે ટ્રેન્ડ બદલાયો છે. નોબતનું સ્થાન હવે ડ્રમ સેટ અને ઢોલે લીધું છે. તેમાં ખાસ કરીને કચ્છી ઢોલ દરેક ગરબીઓનો ધબકાર બની ગયા છે. એંસી વર્ષથી ભુજમાં તબલા અને ઢોલ સહિતના સંગીત ઉપકરણોનો વ્યવસાય કરતા રાજાભાઈ તબલાવાળાના દલપેશ સોલંકીએ જણાવ્યું હતું કે માત્ર કચ્છ જ નહીં, દેશ વિદેશમાં જ્યાં પણ ગરબી થાય છે તેમાં કચ્છી ઢોલ જ ઢબુકે છે. સંગીતના કાર્યક્રમો બોલિવૂડના કચ્છી ઢોલની માંગ વધી છે. દેશના અન્ય વિસ્તારોમાં બનતા ઢોલની કચ્છી ઢોલનો બેઝ અલગ અને કર્ણપ્રિય હોય છે. આ વર્ષે નવરાત્રી પહેલા કચ્છની ઢોલની સારી માંગ રહી હતી. ગત વર્ષની સરખામણીએ ભાવમાં પંદરથી વીસ ટકાનો વધારો હોવાનું તેમણે જણાવ્યું હતું.
અમારી એંસી વર્ષ જૂની બ્રાન્ચ છે અને તબલા સ્પેશિયલ મળી જશે અને ઢોલની અ, અ, અવનવી વેરાયટી આપણી પાસે હાજરમાં જ મળી રહેશે. હવે એનો માહોલ બદલાઈ ગયો છે. પહેલાં દેશી તાલ બધા રમતા, પણ અત્યારે ઢોલ છે, ડ્રમ છે, એ નવી વેરાયટી બધી હવે. ને એમાંય આપણા સ્પેશિયલ કચ્છી ઢોલ જે અત્યારે આ બને છે બજારમાં, ટ્રેન્ડમાં છે, જે બોલિવૂડથી કરીને ઓલ ઓવર ઇન્ડિયા બધે આપણા ઢોલ અત્યારે બહાર જાય છે. હા, દર વર્ષે દસ પંદર પર્સન્ટ વીસ પર્સન્ટ જેવો વધારો તો મોંઘવારી પ્રમાણે વધતો જ હોય છે, પણ સારું છે.
આપણી કને બધે બધા ઇન્સ્ટ્રુમેન્ટ મળી જાય છે. તબલા છે, ઢોલ છે, ઢોલક છે, કચ્છી ઢોલ છે. અત્યારે નવું ચલણ છે અત્યારે કચ્છી ઢોલનું. ડ્રમ સેટ છે, ઓક્ટોપેડ છે, ગિટાર, ઓર્ગન બધું મળી જાય આપણી કને.